Hello friends, welcome to the Novelist AK YouTube channel. મિત્રો, અહીંયા આપણે અલગ અલગ બુક્સના રિવ્યૂ કરવા, અલગ અલગ લેખકો વિશે જાણવું અને એમની જે પણ થિયરીઝ છે, જે પણ મહત્વાકાંક્ષાઓ અથવા જે પણ વિચારો હતા એમને જાણવા અને લોકો સુધી, ગુજરાતી ઓડિયન્સ સુધી પહોંચાડવા, વ્યુઅર્સ સુધી પહોંચાડવા એ આપણો આ ચેનલનો મુખ્ય ધ્યેય છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ડિસ્ક્લેમર એ છે કે આપણે આ બુક્સ રિવ્યૂથી કોઈપણ ધર્મ, સમુદાય, જ્ઞાતિ કે કોઈપણ લોકોને જે છે લાગણી ના દુભાય એનો મહત્તમ પ્રયાસ કરવાના છીએ. અને એના સાથે સાથે આપણે કહી શકાય કે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ, વૈજ્ઞાનિક વિચાર ફેલાય, બરાબર, વૈજ્ઞાનિક સોચ પદ્ધતિ ફેલાય, ઠીક છે, એનો આપણે જરૂરથી પ્રયાસ કરીએ છીએ આ ચેનલ વતી, આ વિડીયોઝ વતી. આજનો bookreview છે ડૉક્ટર babasaheb આંબેડકર સંપૂર્ણ અક્ષરદેહ ગ્રંથ નંબર 9. અલગ અલગ ગ્રંથ નંબર આપેલા છે, અલગ અલગ એમની રાઇટિંગ છે, ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી રાઇટિંગ છે. એને અહીંયા આપણે ઉજાગર કરવાનો ટ્રાય કરીશું. આ બુકનું નામ છે અસ્પૃશ્યો ભારતની બહિષ્કૃત વસાહતોના વર્ણ બહારના લોકો. ઠીક છે મિત્રો, તમે પણ આવું કરી શકો છો. જો તમે આવા કોઈ વિડીયો બનાવો છો તો અમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હું તમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરીશ. જો વધારે સારું લાગશે તમારી કમ્યુનિટી ટેબમાં પણ તમારા વિડીયોને લિંક મૂકીશું. તો વધુમાં વધુ કમેન્ટ જરૂરથી કરજો. ડૉક્ટર babasaheb આંબેડકર સંપૂર્ણ અક્ષરદેહ ગ્રંથ નંબર 9 ટાઇટલ છે અને તમે અહીંયા જોઈ શકો છો 1997થી આ ગાંધીનગર દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા જે છે આને પ્રકાશન થયું છે, બરાબર. તમે એમની ડિગ્રી જોઈ શકો છો, આપણે બધા જાણીએ છીએ, બરાબર. એમનો એક કોટ અહીંયા શરૂઆતમાં હું કોટ કરવા માગીશ કે બળપ્રયોગ અસ્થાયી વ્યવસ્થા છે. બળપ્રયોગ વડે થોડો સમય પૂરતી શાંતિ સ્થપાઈ શકે છે, પણ શાંતિની કાયમી અને વાસ્તવિક ઈચ્છા રહેતી હોય છે. જે દેશને વારંવાર જીતવો પડે એવા દેશ ઉપર શાસન કરવું અઘરું છે. આતંકવાદી વાતાવરણમાં બળપ્રયોગ હંમેશા સાર્થક સાધન બની શકતું નથી. સૌ કોઈએ સમજી લેવું જોઈએ કે હથિયારોથી ક્યારેય પણ કાયમી વિજય પ્રાપ્ત થતા નથી, બરાબર. મતલબ સીધી વાત છે કે તમે હથિયારથી થોડી સમય શાંતિ મેળવી શકો છો, પણ કાયમી શાંતિ મળતી નથી. એ તમને ફક્ત એક કલમ દ્વારા જ મળશે, એક પેન અથવા તો એક કહી શકાય વિચાર દ્વારા જ મળશે, બરાબર, કાયમી શાંતિ. તો અહીંયા મિત્રો એક ડિક્લેરેશન છે કલ્યાણ મંત્રી બલવંતસિંહ રામવાલિયા દ્વારાનું, ઠીક છે. તમે પોઝ કરી, વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. અહીંયા મિત્રો આપણે સ્ટાર્ટ કરીશું શરૂઆતથી, બરાબર. અહીંયા અલગ અલગ મંત્રીઓ અને અલગ અલગ કહી શકાય લોકો દ્વારા એમના ડિક્લેરેશન આપેલા છે. અહીંયા અનુક્રમણિકા જોઈશું. અનુક્રમણિકામાં એનું આમુખ છે, પ્રકાશીય, સંપાદકીય અને એનું વિષય વસ્તુ જે છે એ અહીંયા આપેલું છે. ભાગ 1માં અસ્પૃશ્ય હોવું એટલે શું એની સમજ આપેલી છે. મિત્રો, તમે અસ્પૃશ્ય સમાજથી છો તો સારી રીતે જાણો છો, અથવા અત્યારે નવી પેઢીના છો તો તમે કદાચ નહીં જાણતા હોય કે અસ્પૃશ્ય હોવું એટલે રિયલી કેવું હતું, એ સમયમાં અસ્પૃશ્ય હોવું એ શું હતું, અત્યારનો અસ્પૃશ્ય સમાજ કેવો છે, બરાબર, એ તદ્દન અલગ છે. અને તમે અસ્પૃશ્ય સમાજની બહાર છો એટલે કે ચતુર્થ વર્ણમાં છે, પંચમ વર્ણ નહીં પણ ચાર વર્ણમાંથી છો, બરાબર. તો તમને ખ્યાલ જ નહીં હોય કે અસ્પૃશ્ય હોવું એટલે શું છે, બરાબર. વાસ્તવિકમાં કેવું છે કે તમે પોતે જ જે વસ્તુથી વિપદાથી નીકળ્યા છો અથવા હોય છો એની જ આપણને અંદાજ હોય છે, બાકી આપણને અંદાજ હોતો નથી. સામેવાળા વ્યક્તિની શું પરિસ્થિતિ છે, શું સમસ્યા છે તે આપણે વાકેફ હોતા નથી જ્યાં સુધી આપણા ઉપર એ ગુજરે નહીં ત્યાં સુધી, બરાબર. તો અસ્પૃશ્યતા હોવું અને એનું મૂળ એની અહીંયા વાત કરી છે. પહેલાં પ્રકરણ 5 સુધીમાં અસ્પૃશ્યતા અને તેનું મૂળ, અસ્પૃશ્યો અને તેઓની જનસંખ્યા, ગુલામો અને અસ્પૃશ્યો, ચાતુર્વર્ણ બહાર જે મેં વાત કરીએ, અને માનવ સહચાર માટે અયોગ્ય, બરાબર. આ પાંચ પ્રકરણ છે. અસ્પૃશ્ય હોવું એટલું શું એની વ્યાખ્યા આપે છે. ત્યારબાદ ભાગ 2 દલિતો પરના અન્યાયો અને અત્યાચારોની વાત છે અહીંયા, અસ્પૃશ્યતા અને તેનું ગેરકાયદેપણું, બરાબર. શા માટે ગેરકાયદેસરતા કાયદેસર છે એના બે પ્રકરણો વાત છે, પ્રકરણ 6 અને પ્રકરણ 7. પ્રકરણ 8થી લઈને 11 એટલે કે ભાગ 3માં સમસ્યાની જડ શું છે એની વાત કરવામાં આવી છે. વિદેશોના સમાંતર ઉદાહરણો, વિદેશો અને ભારતના સમાંતર ઉદાહરણો છે. હિન્દુઓમાં લોકચેતનાનો અભાવ છે એની વાત થયેલી છે. હિન્દુઓમાં સામાજિક વિવેકનો અભાવ છે એની વાત થયેલી છે. હિન્દુઓનો જ્ઞાતિ પ્રથામાં અતૂટ વિશ્વાસ છે. શરૂઆતથી લઈને અત્યાર સુધી, જ્યારથી હડપ્પીય સંસ્કૃતિ હતી ત્યારથી લઈને અત્યાર સુધી હિન્દુઓ જ્ઞાતિ પ્રથામાં અતૂટ વિશ્વાસ રહ્યો છે એની એ વાત છે. ભાગ 4માં અસ્પૃશ્યોની અડચણ શું છે એની વાત છે. વહીવટતંત્રનો અવિરોધ છે. પ્રકરણ 12માં ભેદભાવની સમસ્યા છે અને અલગતાની સમસ્યા છે, એમને અલગ પાડવામાં આવે છે, બરાબર. પ્રકરણ 5ની વાત કરીએ તો પરિશિષ્ટ 1, પરિશિષ્ટ 2, પરિશિષ્ટ 3, પરિશિષ્ટ 4 શબ્દ સૂચિ છે, કયા શબ્દોનો શું મિનિંગ થાય છે, બરાબર, આખા બુક દરમિયાન. સંદર્ભ ગ્રંથ સૂચિ છે, બરાબર, એટલે એક રેફરન્સની લિસ્ટ છે, બરાબર, અને બે પૃષ્ઠ એટલે દસ્તાવેજ છે, બરાબર. તો આ રીતે અનુક્રમણિકા પ્રમાણે આ બુક જે છે કામ કરે છે. આપણે વાત કરી લઈએ અહીંયા શરૂઆતના પ્રકરણની કે અસ્પૃશ્ય હોવું એટલે શું, ભાગ 1, બરાબર. અહીંયા વાત છે અસ્પૃશ્યતા અને તેનું મૂળ. અસ્પૃશ્યતાની દુઃખદ સ્થિતિ જેઓ દ્રવી ઉઠે છે તેવા તમામ લોકો આપણે અસ્પૃશ્ય માટે કંઈક કરવું જોઈએ એવો ચિત્કાર કરીને હળવાશ અનુભવી જાતે જ છૂટી પડતા જોવાનું સામાન્ય થઈ પડ્યું છે. આ સમસ્યામાં રસ ધરાવતી કોઈ પણ વ્યક્તિને ચાલો આપણે સ્પૃશ્ય હિન્દુને બદલવા માટે કંઈક કરીએ એમ કહેતા ભાગ્યે જ સાંભળવા મળે છે. એટલે એ અચૂક માની લેવાયું છે કે સુધારવાની વસ્તુ અસ્પૃશ્ય છે જ નહીં.
સુધારવાની વસ્તુ અસ્પૃશ્યો જ છે. જો કોઈ મિશન હોય તો તે પણ અસ્પૃશ્યો માટે જ હોવું જોઈએ અને જો અસ્પૃશ્યને સુધારી શકાય તો અસ્પૃશ્યતા અદૃશ્ય થઈ જશે. સ્પૃશ્ય માટે તો કશું જ કરવાની જરૂર નથી. તો તે તો વિચારોમાં, વર્તણૂકમાં અને નીતિમત્તામાં સંગીન છે. તે તો પૂર્ણ છે, તેમાં કશી ખામી નથી. શું આ માન્યતા ખરી છે? ખરી હોય કે ન હોય, પણ હિન્દુઓએ એ માન્યતાને વળગી રહેવું ગમે છે. અસ્પૃશ્યોની સમસ્યા માટે પોતે જવાબદાર નથી. તેઓ જાતે સંતોષ લેવામાં આ માન્યતાનો સર્વોચ્ચ ગુણ છે. આવું વલણ કેટલું કુદરતી છે તેનું દ્રષ્ટાંત યહૂદીઓ પ્રત્યેના બિન યહૂદીઓના વલણ દ્વારા દર્શાવ્યું છે. હિન્દુઓની જેમ બિન યહૂદીઓ પણ નથી સ્વીકારતા કે હિન્દુઓની સમસ્યા તત્વતઃ બિન યહૂદી સમસ્યા છે. તેથી આ વિષય અંગેનું લુઈ ગોલ્ડિંગના અવલોકનોને અત્યંત પ્રકાશમાન છે. યહૂદીઓની સમસ્યા તેના તત્વાર્થમાં કઈ રીતે બિન યહૂદી સમસ્યા છે તે દર્શાવવા તે કહે છે: જે અર્થમાં હું યહૂદી સમસ્યાને તત્વતઃ બિન યહૂદી સમસ્યા ગણું છું તે અર્થનો ખૂબ વ્યવહારુ દાખલો આપવાની હું રજા માગું છું. મિશ્ર વંશનો અમુક આયરિશ શિકારી કૂતરો મારે ગાઢ પરિચિત છે. તેનું નામ પેડી છે. તે મારા મિત્ર જ્હોન સ્મિથની બંને આંખની કીકી સમાન છે. હવે આ પેડીને સ્કોચ શિકારી કૂતરા નથી ગમતા. જો કોઈ કૂતરો ભૂલેચૂકે પેડીથી 20 વારના અંતરે પણ જઈ ચડે તો તે પડોશી વિસ્તારને ભોંકી ભોંકીને ગચવી મૂકે છે. જ્હોન સ્મિથ આ કુટેવને ધિક્કારે છે. તેની સાથે તેથી તે તેને નાથવા બનતું બધું કરી છૂટે છે. ખાસ તો એ કારણ કે પેડીના નિશાનનો ભોગ બનનારા ઘણીવાર અનાક્રમક પ્રાણીઓ હોય છે, જે ભાગ્યે જ કશું પહેલાં ભસતા હોય છે. ભાગ્યે જ કશું પહેલાં ભસતા હોય છે. પેડી માટેનો આ તમામ સ્નેહ હોવા છતાં તે પણ મારી જેમ જ વિચારે છે કે પેડીની આ અશોભનીય વર્તનનું કારણ પેડીમાં પડેલી મૂળભૂત કોઈ પાપવૃત્તિ છે. આપણને હજી એવું નથી સૂચવાયું કે અહીં રહેલી સમસ્યા સ્કોચ શિકારી કૂતરાની સમસ્યા છે અને તે સમી સાંજનું શાંતિપૂર્વક નિરીક્ષણ કરતા પાડોશી પર જ્યારે પેડી આક્રમણ કરે છે ત્યારે.